અ, સાહેબ, જે પ્રકારની ઘટના બની છે, વિડીયો વાયરલ થયો છે, પીજીવીસીએલની ગંભીર બેદરકારી, રિસીવરે ફોન નથી ઉપાડતો, આ જે કર્મચારી છે તેના કારણે અ, ગ્રાહકો, વીજ ગ્રાહકો છે તેમને હેરાન થવું છે, બેદરકારી ગંભીર એક સામે.
જી, જી. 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 અમે ઉપરી અધિકારીને જાણ કરી દીધેલ છે. જે કર્મચારીએ આવું કરેલ હશે એના ઉપર એક્શનને કાયદેસરની કાર્યવાહી થશે. આ ફોલ્ટ એવો છે, ટેકનિકલ ફોલ્ટ છે ઇલેવન કેવી સાઈડનો, જે ગાંધીગ્રામ ફીડરમાં જમ્પર જવાથી આ ભ- ઘટના પાવર જવાની બનેલ હતી. પણ ફોલ- એટલા બધા ફોન આવવા માંડે એને કારણે કોઈક બીજા ગ્રાહકને એમ થાય કે આ એંગેજ જ આવે છે, એંગેજ જ આવે છે, પણ એવું હોતું નથી. જ્યારે એક ફોલ્ટ પૂરો થઈ જાય એટલે અમે ઘણીવાર ગ્રાહકને ફોન કરી છે કે ભાઈ, તમને પાવર આવી ગયો છે, તો એવું પણ બે ત્રણ ગ્રાહકને જ- જાણ કરેલ કે ના, આવી ગયો છે.
અ, સાહેબ, હવે આ ઘટનામાં જે વિડીયો વાયરલ થયો, પગલાં લેવામાં આવશે?
સો ટકા એના ઉપર એક્શન લેવામાં, કાયદેસરના પગલાં લેવામાં આવશે.
સર, આવું વારંવાર
નહીં થાય એના માટે તકેદારી રાખશે. ઉપરી અધિકારીને જાણ કરી દીધેલ છે તાત્કાલિક.